હું Janak Dave, Full Stop News Analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. શોકિંગ ન્યૂઝ, ભારતમાં સામાન્ય લોકોની જીભે તાળા મારી દેવામાં આવ્યા છે. વાણી સ્વાતંત્ર્ય છીનવાઈ ગયું છે. કેન્દ્ર સરકારનો વિરોધ કરવાનો તો વિચાર સુદ્ધા ન કરતા, કારણ કે અઘોષિત કટોકટી લાદી દેવામાં આવી છે. વિરોધ પક્ષના નેતાઓને કોઈ જાતના આરોપ વિના સીધા જેલમાં નાખવામાં આવી રહ્યા છે. બલકે હવે તો આખા બંધારણને બદલી નાખવાની કોશિશ થઈ રહી છે. પત્રકારોની આઝાદી પણ છીનવી લેવામાં આવી છે. મીડિયા હોય કે સોશિયલ મીડિયા, સરકારની વિરુદ્ધ એક પણ શબ્દ બોલવાની કોઈ હિંમત કરી શકતું નથી. હવે પછી કેવી ચૂંટણી? કેમ કે દેશમાં લોકશાહી નહીં પણ સરમુખત્યારશાહી છે. બે હજાર ચોવીસમાં ચૂંટણી યોજાશે તો પણ એ છેલ્લી ચૂંટણી હશે. દેશની બંધારણીય સંસ્થાઓ કેન્દ્ર સરકારને તાબે થઈ ગઈ છે. સમગ્ર દેશ પર કેન્દ્ર સરકારનો કંટ્રોલ થઈ ગયો છે. સીબીઆઈ અને ઈડી માત્ર ને માત્ર સરકાર બોલે એ જ રટે છે. આ સાંભળીને તમને ચોક્કસ અચંબો થતો હશે. જો કે આવું એક નેરેટિવ સેટ કરવાની કોશિશ થઈ રહી છે. શું ખરેખર આવું થઈ રહ્યું છે? નફરત અને જૂઠાણાનું બજાર ધમધોકાર ચાલી રહ્યું છે. અમૃતકાળમાં ઝેર પર હેવી ડિસ્કાઉન્ટ અપાઈ રહ્યું છે. અમારે તમને એનાથી સતર્ક કરવા છે, ગેરમાર્ગે ન દોરવાતા, કેમ કે લોકસભાની ચૂંટણી નજીક આવતા જ ઝેરી જૂઠાણા વધુ ફેલાવવામાં આવી રહ્યા છે. દૂર વિદેશમાં રહીને એક યુટ્યુબરે શબ્દોથી માયાજાળ રચીને એક વીડિયો બનાવ્યો. આ યુટ્યુબરનો વીડિયો કોંગ્રેસના નેતાઓ શેર પણ કર્યો, એટલે એ વીડિયો વધુ જોવાયો. કદાચ તમારા ધ્યાનમાં પણ એ વીડિયો આવ્યો હશે. આ યુટ્યુબરનું નામ છે ધ્રુવ રાઠી. આ વીડિયો જોઈને તો એમ જ લાગે કે લોકસભાની ચૂંટણીમાં મત આપવાનો કોઈ અર્થ જ નથી, કેમ કે ધ્રુવે તો કહી જ દીધું કે પીએમ મોદી સરમુખત્યાર છે. કોંગ્રેસના નેતાઓ, મમતા દીદી પણ એ જ વાત કહી રહ્યા છે. ચૂંટણીમાં હાર મળે તો આ નેતાઓ કહે કે પીએમ મોદી સરમુખત્યાર, ચૂંટણી જીતે તો પોતાની પીઠ થાબડે. ધ્રુવને અમારે એક સવાલ પૂછવો છે કે આ કેવી સરમુખત્યારશાહી છે કે વિપક્ષો રાજ્યોની વિધાનસભાની ચૂંટણી જીતી જાય છે? હજુ તો અમારે અનેક સવાલો પૂછવાના છે. અમે હંમેશા જૂઠાણાઓનો પર્દાફાશ કરીને તમારા માટે તટસ્થ એનાલિસિસ કરીએ છીએ. આજે અમે એ જ કરીશું. અમારી આખી વાત સાંભળજો, એના પર વિચાર કરજો, એ પછી જ તમે કોઈ તારણ પર આવજો. જો કે એના પહેલાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને તમે સાંભળો.
हिटलर के बाद अपना रूप बदलना चाहते हैं। जैसा हिटलर जर्मनी में किया, वैसा मोदी जी आज हिंदुस्तान में करना चाहते हैं। तो इसलिए मैं ज्यादा कुछ बोलना नहीं चाहता। बहुत सी चीजें हैं। मोदी सरकार ने गरीबों को तंग किया।
ખડગે પીએમ મોદી અને હિટલરની સરખામણી કરી રહ્યા છે. વળી તેમણે એમ પણ કહ્યું કે આ અંતિમ ચૂંટણી છે, એના પછી ચૂંટણી જ નહીં યોજાય. સવાલ એ છે કે જો ખરેખર દેશમાં સરમુખત્યારશાહી હોત તો ખડગે આ શબ્દો બોલી શક્યા હોત? શું લોકશાહીના કારણે જ તેમને આ શબ્દો કહેવાનો અધિકાર નથી મળ્યો? સર સરમુખત્યારશાહી હોત તો ખડગેની જીભ પીએમ મોદીની વિરુદ્ધ એક શબ્દ પણ બોલતા ખચકાતી હોત. મંચ પર બોલવાની વાત તો દૂર રહી, પણ મંચ સુધી જતા પહેલા તેમના પગ ધ્રુજતા હોત. શું ચીનમાં જિનપિંગ માટે કે રશિયામાં પુતિન માટે કે ઉત્તર કોરિયામાં કિમ જોંગ માટે આવા શબ્દો બોલવાની છૂટ છે? રાતોરાત વિરોધીઓ ગાયબ થઈ જાય. એટલે સરમુખત્યાર કોને કહેવાય સમજવું જરૂરી છે. અમે એના માટે કેમ્બ્રિજ ડિક્શનરીની વેબસાઇટ પર જઈને સર્ચ કર્યું કે આખરે ડિક્ટેટર કોને કહેવાય. આ વેબસાઇટ પર એની વ્યાખ્યા અપાઈ છે કે a leader who has a complete power in a country and has not been elected by the people. અમે તમારી સરળતા ખાતર આ વ્યાખ્યા ગુજરાતીમાં કહીશું. સરમુખત્યાર એટલે કે એવો નેતા કે જેની પાસે દેશમાં સંપૂર્ણપણે સત્તા હોય અને લોકો દ્વારા તેને ચૂંટવામાં ન આવ્યો હોય. શું આ વ્યાખ્યા મુજબ પીએમ મોદી સરમુખત્યાર છે? હકીકત એ છે કે તેઓ ચૂંટાઈને આવ્યા છે. બીજું કે તેમની પાસે દેશમાં સંપૂર્ણપણે સત્તા પણ નથી. દેશના અનેક રાજ્યોમાં કોંગ્રેસ કે કેટલાક પ્રાદેશિક પક્ષોની સત્તા છે. અમે તમને આ વ્યાખ્યા કહી, પણ કેટલાક નેતાઓએ જે જુઠ્ઠાણું ચલાવ્યું એનાથી પ્રભાવિત થનારી વ્યક્તિ સવાલ કરી શકે કે આખરે અમે કેમ્બ્રિજ ડિક્શનરીની વેબસાઇટ કેમ જોઈ? વેઇટ, અમારી પાસે એનો પણ જવાબ છે. કોંગ્રેસના સિનિયર નેતા રાહુલ ગાંધીએ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં જઈને જ તો ભાષણો આપ્યા છે. સ્વાભાવિક રીતે અમે વિચાર્યું કે કેમ્બ્રિજ સંસ્થા પર વિશ્વાસ કરતા હશે. વળી દુનિયાભરની પ્રતિષ્ઠિત ડિક્શનરીમાં કેમ્બ્રિજ સામેલ છે. હવે ખરા અર્થમાં સરમુખત્યાર કેવા હોય છે એ અમે તમને કહીશું. મુખ્યત્વે ચાર પ્રકારના સરમુખત્યાર હોય છે, જેના વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું. સૌથી પહેલા લશ્કરી સરમુખત્યારની વાત કરીએ. પાકિસ્તાનના લશ્કરી સરમુખત્યાર પરવેઝ મુશર્રફ કદાચ તમને યાદ જ હશે. આ લશ્કરી સરમુખત્યાર દેશની સત્તા પોતાના હાથમાં લે એ પછી દેશ કોણ ચલાવશે એનો નિર્ણય પણ તે જ કરે છે. એટલે કે એક રીતે કઠપૂતળી સરકાર રચે છે. સ્વાભાવિક રીતે આ વ્યાખ્યા મુજબ પીએમ મોદી સરમુખત્યાર તો નથી જ.
સરમુખત્યારનો બીજો પ્રકાર ચીનમાં જોવા મળે છે, જ્યાં એક જ પાર્ટીનું શાસન છે. ચીનના લોકોની પાસે કોઈ ઓપ્શન જ નથી. લાલુ, અખિલેશ કે ફારૂક અબ્દુલ્લા જેવી કોઈ વેરાયટી જ નથી. હવે આપણા ભારતની વાત કરીએ. ભારતમાં અત્યારે બે હજાર છસો ને સત્તાવન રાજકીય પક્ષો છે, એટલે પીએમ મોદી આ ક્રાઇટેરિયામાં પણ ફિટ નથી બેસતા. હવે અમે ત્રીજા પ્રકારના સરમુખત્યારની વાત કરીશું. આ સિસ્ટમમાં એક જ વ્યક્તિની પાસે આખા દેશની સત્તા હોય છે, જેમ કે ઉત્તર કોરિયામાં કિમ જોંગ ઉન. આખો દેશ એની ઈચ્છા મુજબ ચાલે, એના મનના તરંગો મુજબ દેશમાં ઉથલપાથલ મચે. હવે ભારતની વાત કરીએ. ભારતમાં કેન્દ્રમાં બીજેપીની સરકાર છે. દેશમાં માત્ર છ રાજ્યોમાં જ બીજેપી પોતાના બળે સત્તામાં છે. ઉત્તર પ્રદેશમાં પણ બીજેપી અપના દલ, નિષાદ અને આરએલડીની સાથે ગઠબંધન સરકારમાં છે. એ જ રીતે મહારાષ્ટ્રમાં પણ બીજેપી ગઠબંધન સરકારમાં છે. કોંગ્રેસના નેતા દલીલ કરી શકે કે કોઈપણ રીતે બીજેપીની જ સત્તા છે. જોકે દિલ્હી, કર્ણાટક, હિમાચલ પ્રદેશ, તેલંગાણા, કેરળ, તમિલનાડુ, પંજાબ અને પશ્ચિમ બંગાળ જેવા રાજ્યોમાં બીજેપી વિરોધી પાર્ટીઓ સત્તામાં છે. શું કોઈ સરમુખત્યારના રાજમાં આ શક્ય છે? સરમુખત્યારની વિરુદ્ધ બોલનારા નેતાઓ દેશના કોઈ ભાગ પર રાજ કરે તો એ શક્ય જ નથી. શું તમે કલ્પના કરી શકો કે હિટલરના રાજમાં જર્મનીના કોઈ ભાગમાં યહૂદીઓનું રાજ હોય? બિલકુલ નહીં, એ શક્ય જ નથી. રાજાશાહી પણ એક પ્રકારની સરમુખત્યારશાહી છે, જેમાં રાજાનો દીકરો જ રાજા બને, પીએમની પુત્રી જ પીએમ બને એવી પરંપરા ચલાવાય છે. મોદી આ કેટેગરીમાં પણ કેવી રીતે ફિટ બેસી શકે? સરમુખત્યારશાહી વિશે અમારે હજુ ઘણું કહેવું છે, પણ અત્યારે સમય છે એક બ્રેકનો, અને બ્રેક બાદ અમે ખરા સરમુખત્યારોના રાજમાં કેવો આતંક હોય છે એની વાત કરીશું.